اللہ! <متاز> بھارے <متاز> کری ہو! دوشی نوکو ہے! اگر <تصور> میں ایک <متاز> ہون سوڑی تینی مانتا ہمیں دائری مدازہ میں <متاز> ہوں پڑا لیلیش منزو بھائی نوارا کو مو چھلت ہوئے اب بات کریں گے اگر میں بات کریں گے اگر میں بات کریں گے یہ سیوک ہے کہ لے سیوک میں پتکر بات کریں گے بات کریں گے یہ سیوکوں نے بھائی ہے ٹھکا کہا کس مچا گا مطا ہے جھوٹنی ہو لی پا آپ کو خواہ رہا بات کریں

પણ કામ આવ્યો અને એને ઘસડાવી નાખી હતી નંબર દીધા હતા મનસુખભાઈ આમનું કાજ કરી તમારા લાગે છોકરા કે મનસુખ કાકા કરે તો પણ અમે ભાગી પણ કેટલીક વાર ભાગા વાર ભાગી તો છે આને અમે નો શું કરવો મારે અમે મરી ગયો હું પાતા રાખું સારો સારો દીકાકા તો હું એ મેલડી ને માનતા રાખું કે મારે હવા માં તાવ તને પણ મારે ડોસી ને લેવી દો પણ હું તમને શું કહું મનસુખભાઈ નઈ થાય લાગે ભાઈ સાહેબ કોરસ માં કોરસ માં નઈ થાય કોરસ નઈ આવે ઓલા એના વ્યક્તિ ને ઉપર લઈ ને છોકરાઓ ને એટલે ઓલા જ દોરા નાવવાના છે બોલો હા હવે આનું શું કરવું

આ મારી સોકરી મોટી કે મનસુ કાકાની હાર માપો આવે ગયા આટલા ઓનસ ઓનમાં ભગને માય એને અવતાર દીધો હવે આનું શું એલસીબી માં હા એલસીબી માં તો કાય અરે એલસીબી માં ફરિયાદ કરો એલસીબી માં

કે મનસુખભાઈ ને હડકાયું કૂતરું કર્યું ઘરે જાતો નહિ નકર બટકું ભલે અને આનું ઓલે શું કરવું ડોસી નું ડોસી નું શું કરવું કઈક માતાજી ને મને ફરિયાદી કરાવી દે તો મારા પગે લાગુ આવતો તને મારા બાપ સમાન તો તમારા રેઢા વખા માતાજી ઘરે હું તમારા ઘરે વાગ્યું ઘરે આખું ઘર અમારું કર્યું

કેટલી કોતરી પાઈ દીધો હા પાંચ પાંચ દારૂ પાઈ દીધો અને જો આ પગલા ના બીજા તરીકા દલુ આવો અને ફરી આટી લખી દેવા તમારા પગે લાગે તમારી મારી ગાસ વાં તો એટલું કામ કરી દે મંતુ તમારી મોર હાથ જોડું તો આમ તો એટલું કામ કરો આમ તમને મારી માતાજી વાહ વાહ કો નઈ થવા દે હા એ તો બરોબર છે હા તો તમે આ બીજા આવો હા આવો ને હા હા બેસરતી પછી હું તમને રિંગ કરીશ આપ્યા હા મારું તને ફોન કયા અથવા ભાણભાઈના ફોનમાંથી ફોન મને એટલા આપણા કલ્પેશ છે ને કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબરમાંથી વાત થઈ હું અત્યારે બેગલા કલ્પેશભાઈ છે આપણા હું છે આપણા છે એમાં મારે કેમ સેટિંગ કરવું તમે કહો જો આ ફૂલવાળા ફૂજવાળામાં દેવું ને એટલે આઠ કોડું કરી દઉં આ કે આ કે રાખાન ને એટલે રાત આ આઠ કોડું કરી નાટ કો સીધી તમારી ઓફિસ હા પણ તો એક કામ કરો ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યાં આવજો હા પણ મારી વાત તમે હા બો અમે હું રાત નું બસ માં દેવું કલ્પેશ ભાઈ ને મારા કે એને જગાડવા દો એટલે ત્રણ ચાર પરિવાર પાછા બે ત્રણ બી કેડે હું આવું સમજ્યા કાઈ વાંધો નહી તો વાત કરજો ને હાલો જોઈ લઉં

હા બોલો બોલો ગરીબ માપો જોડી છે વાહ કાલ નંબર પર લખતો જાવ અને એક વખત ફરિયાદ કરી જો પાકા આવે અને એને ઉપાડે લઈ આવી ફરિયાદ કરી જો ભાઈ ચા હા એવું કરી આલો હા એટલે આવો ને પરિવારના બીજા ફરી જાદન હા એ કલ્પેશારે પહેલા વાત કરી લીજો હા હાલો એ વાત આલો